સોડામાં સુગંધ મળે અમે છે ને કમળ હંમેશા કાદવમાં જ ખીલે જય આ તળાવણું જ છે પણ તળાવમાં કેવું આજે કમળ ખીલી ગયું હે તમારી મહેનત અને આટલી બધી મહેનતથી આ કામ આપણા જિલ્લામાં ઈડર પછી બીજો નંબર આવ્યો છે ત્યારે આ કામને આપણે ખૂબ સારું થાય સારી ગુણવત્તા વાળું થાય અરે એટલા બધા લોકો બેહવાના છે ઘઉં વાળા હોય બેહવા આવશે એવું લાગેલા આવેલા કે પહેવા દેજો પાછા હા તમે કઈ જાપો ના માર દેતા પાછાલા હા અમે હોય આવશું અમારા બી પ્રોગ્રામ કરવાના ટાઈપ બરાબર રસોયા હાથે છે ને બધું હા એટલે બધું હરખું કરજો પછી આમ બોર્ડ ની માર દેતા શિક્ષણ ભવન એટલે તારું હા બધું ખુલ્લું રાખજો પાછા એટલે આ કાર્યક્રમ આ જિલ્લામાં ખૂબ સારો આવ્યો છે પરમ દિવસ જ અમારા એમપી સાહેબ જોડે અમે નક્કી કર્યું હવે દિંડોર સાહેબ આવી ગયા હતા તે બી આ ચર્ચા થઈ હતી મકુત્ર સાહેબ તમે આવવાના છતાં કે મારો મેદ નહીં પડે પણ તમે કરી નાખો એટલે આવી સૂચના પણ મંત્રીશ્રીએ આપી હતી અને જ રાજુભાઈએ જે વાત કરી છે હું બે હજાર સોલ થી લડતો તો એકલો એકલો આ વિષયમાં કે ભાઈ સંસ્થાઓ ખીલી જાય બધું ખબર પડે એટલે ત્યારે આ વસ્તુ બની છે રાજુ ભાઈ મને બે ત્રણ વખત કીધું દાદા તમારી મહેનત ઉગવાની છે મેં કહું આપણે તો જો શિક્ષણ નું બજેટ આવે એટલે રાજુ જ હોશિયાર વિધાનસભામાં દરેક બજેટ આવે એટલે દાદા તમે આટલું જોયું મેં નહીં જોયું બહુ અભ્યાસો મને તો જ મારતા આવડે બીજું મને આવડે નહીં છે એવું કહે એટલે મારે એની જોડે જતું એ જોડે મને લઈ લે કાગળિયું લઈ લે મિનિસ્ટર જોડે જતું રહેવાનું આપણે કોઈ ગભરાતા જ નથી કામ બાબતમાં એ જયારે હોય ત્યારે ચાલ ભાઈ ચાલ ના કેમ થાય એટલે

કલમ ચુમ્માલીસ હજાર બે હાજર છ માં જયારે આ બિલ આ સાહેબ આ બિલ લાવ્યા અને આ ઠરાવ લાવ્યા અને સાહેબ નિવેદન કર્યું મારે આદિવાસી સમાજને ને એને શિક્ષણ આપવું છે એને પાણી આપવું છે એને એને રસ્તો હાલવો છે એને શિક્ષણ હાલવું છે એને આરોગ્ય હાલવું છે આ વાત મોદી સાહેબે મૂકી જયારે પંદર કરોડ નું પહેલું પેકેજ આ વિસ્તારમાં આવ્યું સાહેબ અને હું બે હાજર સાત માં ધારાસભ્ય બની ગયો પાટો અમે અમારા બાપુ હતા પણ હું એમને પાછો છે ને મળી આવું છું દાદાજી ઓકે કરજો એક ને તો નતું કેવાતું પણ મુખ્ય માથું જ બેન પકડી લો અને વિષય સારા વિષયની અંદર મને સપોર્ટ મળતો હતો હું એટલો જ ધારાસભ્ય હતો ત્યારે સાહેબ આ વિષય બન્યો અને વિસ્તારની અંદર આજે ત્રણ ધારાસભ્યો થયા અને આપણે એમપી પણ બહુ સારા મહિલા સારા મહિલા અહીં આવવાનું છે તૈયારીમાં ના ડીઝલ જે હોય તે પાડીને અમારી જોડે આવી જાય એટલે સોનામાં સુગંધ મળે એવા એમપી પણ આપણને મહિલા છે જિલ્લા પંચાયતના પ્રમુખ પણ મહિલા છે અને બધા જ લોકો સાથે મળીને અમે કામ કરીએ છીએ આ જિલ્લાનો વિકાસ કેવી રીતે થાય રોજગારી કેવી રીતે મળે અને સાહેબ બધું જ કામ કરીએ હજુ પચાસ કરોડ નું એક મોટું કોમલા હવે બોલું પછી જ બોલીશ એ બધું રાખવું પડે નહી તો પાછા પેલી કહેવત જેવું થાય બરાબર એટલે ગઈ વિધાનસભામાં અમે આ ઓરડા મંજૂર થયા મળ્યા સાહેબ અમારે તો નવસો ઓરડા ખોટ છે તમારે ભળવી જ પડે ત્યારે જ એમાં જયંતિલાલ અમે બધા જોડે જ હતા અને સાહેબ એમને મને હા પાડી દીધી અને આ વખતે છસો ને સિત્યાસી ઓરડા ટેન્ડર થઈ ગયું છે એમાં ભાવની ગરબડ હતી કઈ તે વખતે એવું હતું લે ભાઈ હે દીપ્યો ઓ ભાઈ ભાવની કઈ ટેન્ડરો લોકો ભરતા નતા એવું હતું ને હા એટલે થયું છે એટલે કોઈ આવે ને પાછા હવે તો બહારથી અમારી અમારી મુલાકાત અમારા જિલ્લાની બહુ લે છે એટલે પાછા કહેજો ના તમે બધા બોલજો કે ભાઈ આટલે આ આ લોકો જાગૃત છે અને આદિવાસી સમાજની ચિંતા કરી છે મોદી સાહેબે કરી છે શિક્ષણના ઓરડા મંજૂર થઈ ગયા છે અને એનું ટેન્ડરની તારીખ ચાર બાર છે જેથી રહી લાગે ચાર બાર ચાર બાર છેલ્લા ચાહું રહ્યું યાર કહેતું નહીં સારી જતી રહીને હા એટલે જતી રહી છે એટલે એટલે કોઈ તમને કહેવા આવે તો કેજો ભાઈ ઓનલાઈન ઉપર જઈ જવું હોય ત્યાં જોઈ લો આ છોટાદયપુર જિલ્લાના શિક્ષણની સારી વ્યવસ્થા ગુણવત્તા ગુણવત્તાવાળી વ્યવસ્થા સ્કૂલો સારી બની રહી છે આ મોદી સાહેબ ને લીધે સાહેબ છે સાહેબ મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે એમને ચિંતા કરે કે આ વિસ્તાર આપણે રસ્તા હલવા છે પુલિયા હલવા છે આ બધું સાહેબ હજી એક હજાર કરોડ નું બજેટ આ પાંચ વર્ષ માં આવ્યું છે રસ્તા માટે પાણી માટે અહીંયા બોરેલી માં બસો બસો કરોડ નું કામ બોરેલી તાલુકાની અંદર પાણીની વ્યવસ્થા આ બધા ગામડા થઈ ગયા પાણી પહોંચી ગયું સાહેબ આ કામ અમે કરીએ છીએ કોઈ કબડી કહેતું હોય કોઈ અમને ચેલેન્જ કરતું હોય તો ચેલેન્જ બી ઉપાડી લઈએ છે આ કામ ધારાસભ્ય બધા કરે છે રાજુભાઈ કરે છે જયંતિભાઈ કરે છે અને મારા જસુભાઈ દિલ્હી નું કામ કરે દિલ્હી નું કામ કર્યું તે તમને કેવું કહું કે ખબર છે તો મોટો નહીં નહી જો તમે લે આવું કેવું રાહેબ આ પુલ રામચુંતર લગવા બેહી ગયા હતા કેટલાક લોકો અને અમે બધા જોવા ગયા પ્રભારી મંત્રી આવ્યા અને અમારા એમપી સાહેબને કીધું એમપી સાહેબોને કહી દીધું ચાલો દિલ્હી ચાલો અને સાહેબ એક મિનિટમાં અમારું કામ પૂરું થઈ ગયું કેટલું ગડકડી સાહેબનો ટાઈમ લીધો આવો તો એમપીએમોને મળે નહીં ભાઈ દિલ્હી લઈ જાય આવો ફટાફટ કામ કરો

કેટલાક ધારાસભ્ય ને હરાવા પડી ગયા તા આ કામ નથી થયું આવું થઈ રહી બેહી ગયેલા તને ખબર છે હા એટલે એટલે આવું કામ અમે કરીએ છે અને સાહેબ હજુ તો રાજુભાઈ જયંતિભાઈ હજુ લગભગ મારે છે ને હવા હવા હો રસ્તા નારિયેર ફોડવાના છે આ એમપી ને હવા હો કોઠો ભરીને સંખેરા નસવાડી સાહેબ એકસોને પિસ્તાલીસ કરોડના ખર્ચે નહીં કાર્ટ રસ્તા અમે મંજૂર કર્યા છે એવા રાજુભાઈ અને જયંતીભાઈ આ જિલ્લાનો વિકાસ બરાબર થાય રસ્તા સારા બને અને આવું કામ આ સરકાર કરી રહી છે સાહેબ ત્યારે આવનારા દિવસોની અંદર તમે અમારી જોડે રહેજો બાકી કોઈની જરૂર નથી તમે અમારી જોડે હોય સાહેબ આ સરકાર કેટલું બધું આલે પોણી આલે અનાજ આલે છ છ હજાર આલે અને આ બોડેરી તાલુકામાં માં સત્તરસો આવાસ બન્યા નવા સત્તરસો ગુણ્યા દોઢ લાખ કરો કેટલા રૂપિયા થાય આ સરકાર ભૂપેન્દ્રભાઈ ની સરકારે મારી સંખેડા વિધાનસભામાં નસવાડી સંખેડા ને બોરેની સાત હજાર આવાસ મંજૂર કર્યા અને હજુ તો બીજું લિસ્ટ લઈને અમે બેઠા જ પાછા કેટલાક રહી ગયેલાં હોય આટલું બધું કામ અમે કરી રહ્યા છે તમારા હૂંફને કારણે તમારી તાકાતને કારણે બહારથી કોઈ આવે કોઈ વિષય તમારા ધ્યાને મૂકે તો કહેજો આ સ્કૂલ આ સ્કૂલ અમારું બનાજ છે આજે ખવારે જસુભાઈ સાહેબ એક વિષય આવ્યો દીપ્યોને મેં વાત કરી કરી મોટા ભાઈ તમને બોલો આ એકસો આવી છે ભાઈ મને એક જણનો ફોન આવ્યો કે સાહેબ આજે મોટી ઝરીની સ્કૂલ ત્રણ દિવસથી બંધ છે ફલાના ભાઈ આવવાના છે કોકરામ મોકલું કઈ વાંધો નહીં હવે હું તપાસ કરી લઉં મારા કાજ્યકર્તાનો ફોન હતો એટલે તરત જ મેં વાત કરી દીપ્યો સાહેબને સાહેબ એ ત્રણ એ સ્કૂલ બંધ થઈ નથી પણ એ શિક્ષકને કંઈક વિજય મૂકી દીધા છે એની એની ફરિયાદો હતી જે કઈ હોય છે પણ એ સારા ચાલુ છે કોઈ બંધ નથી આ આ દિપ્યોનો હવારે ફોન હતો એટલે અમે આવું કામ કરીએ છીએ તૈયારીમાં અમારા ધ્યાન પર કોઈ વાત આવે તો એનું અમે નિરાકરણ કરીએ છીએ મારે હવે ખાસ ખાસ શિક્ષકોને અધિકારીઓ તમે બેઠા જ બધા ત્યારે મારે તમને એક જ વિનંતી છે કે હવે સારા પ્રવેશમાં અમે જતા ત્યારે બાળકોને થોડે પેલા જોડણી ના અક્ષરો નહોતા આવડતા અને મંત્રશ્રી સરકાર ના ધ્યાન પર બી આવ્યું અને ત્યારે સાહેબ આ વસ્તુ આપણે કરીએ ત્યારે તમે બધા હું આપણે ચારે સ્કૂલોમાં ગયો મેં તો ડાયરી લખું જ પાછો જે સ્કૂલ માં ગયો હોય તે દીપીઓ હા અને તે ગયો એટલે પાછો છાનો માનો જતો રહું છું અને છોકરો જોરે બેસી જઉં છું પરિસ્થિતિ લખાવું સ્વાવલંબન લખાવું હમણાં જ એક સ્કૂલ માં સાહેબ રાજુભાઈ છોકરો ના આવડી ગયું છે આ પ્રકારની વ્યવસ્થા તમે કરો સરકારે તમને ટોપલો હારા પગાર બી હવે બહુ વધારે દીધા છે એટલે તમે તમે જરી બધા સારું શિક્ષણ આપો ઘેરે ઘરે જાઓ વડોદરા થી ભલે અપ ડાઉન કરતા હોય પણ સમયસર તમે જાઓ અને સમયસર બાળકોને આદિવાસી સમાજ નું ગૌરવ તમે બનો કારણ કે અમારે હવે ચેલેન્જેબલ છે અમારે બોલવું પડશે તમે મક્કમ કાલથી થઈ જાવ તમારા બાળકોને બરાબર એકથી સો નાગળિયા બરાબર લખાવ અંગ્રેજી શબ્દ લખાવ આટલું બે જ કલાકનું કામ છે વધારે કામ નથી મુય વિમાલ આવું જરી કરાવું વધે તો તમે બધા બરાબર કામે લાગો અને મને એક મહિનાનો સમય આલો તમારું જો કામ બરાબર હશે તો અમે તમારું સન્માન કરીશું અમે બહુમાન કરીશું તમારું શિક્ષકોનું તો તમે આ પ્રકારનું કામ કરો એવા શબ્દો સાથે રાજુભાઈ તો બધું જબરજસ્ત કહી પાડ્યું એટલે મારી પર થોડું ઘણું ભાગ આવ્યો હતું એ મેં બોલો છું ભારત માતા કી જય વંદે માતરમ છોટાઉદેપુર સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબ્સ્ક્રાઇબ કરો તીર સમાચાર અને બેલ આઇકોન જરૂર દબાવો